जो फर्स्ट प्राइज गोज टू ठाकुर हर्ष सुदर्शन कुमार तभी आपता जाओ अब एंड द सेकंड प्राइज गोस टू ठाकुर हेत सुदर्शन कुमार 87 सेवन परसेंट थर्ड प्राइज इज गोस टू ठाकुर झील मनुभा सरकार सर एटी फाइव परसेंट क्या जा ઓકે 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 જીલભાઈ હાજર હાજર જીલ નથી એટલે ફાધર એમનો પ્રાઇઝ લેશે અને નમ્ર વિનંતી કરો કે એમને પ્રાઇઝ કરે ઠાકોર હર્ષ સુદર્શનભાઈ એટી એટ પરસેન્ટ ફર્સ્ટ પ્રાઇઝ સેકન્ડ ઠાકોર હિત સુદર્શન કુમાર સેકન્ડ ઠાકોર જીલ મનુભાઈ અંત ધ થર્ડ પ્રાઇઝ ગોસ થેન્ક યુ તાળીઓ થોડી એમ કે ફર્સ્ટ સેકન્ડ થર્ડ પ્રાઇઝ છે અને ઠાકોર હર્ષ અને ઠાકોર હિત આ બે ટ્વીન્સ છે સાથે હવે મકવાણા દીક્ષાબેન ગોવિંદજી દિશાબેન સોરી મકવાણા દિશાબેન ગોવિંદજી એટી પર સોલંકી રોશનીબેન બેન ભરતકુમાર સેવન